jalebi ને ફાફડી ની ધબધબાટી બોલ અમારા બે
ને આ ફાફડી ને jalebi તો આપણે. જય માતાજી, રામ રામ બધાને. તો ફરી પાછું એક હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત. મિત્રો અત્યારે જો સવારના વાગ્યા છે 6:30, 6:30 6:45 જેવું થયું છે. અને તમને કહું અત્યારે આવી ગયા છે આપણે ધાબામાંથી સરસ મજાના નાઇન ધોઈને કમ્પ્લીટ થઈને અને ચા પાણી સેવાનું બાકી છે. અને આજ થઈ ગયા વહેલા ઊભા થઈ ગયા હતા તે આપણે વહેલા વહેલા બ્લોગ ચાલુ કરી દીધો. તો તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારનું વ્યૂઝ ને નજારો આમ એકદમ ખૂબ સરસ મજાનો છે. અને અત્યારમાં શું છે તમને કહું, બને ત્યાં સુધી શાંતિ જ હોય સવાર સવારમાં. અને ડુંગરાવાળા વિસ્તારમાં તો આમ બહુ શાંતિ હોય, આમ મોરલા ને ચકલા ને એવું બોલતું હોય, બહુ મજા આવે. તો તમને કદાચ ફોનમાં નહીં સંભળાય મોબાઈલમાં, પણ અત્યારે તમને વ્યૂઝ બતાવતા આમ એકદમ એકદમ ધૂંધલું ધૂંધલું આમ ધુમ્મસ આમ એકદમ મસ્ત. તો આ રીતનું છે કાંક. આ તમને દેખાય ફરતું ફરતું બધી આ રીતનું છે, એવું છે. તો ફેમિલી આપણે હવે જઈએ ને ચા પાણી નાસ્તો થઈ જાય, તો બન્યા રહીજો વિડીયોમાં. તો આ છે આપણી ચા અને આ છે આપણો નાસ્તો. તો હાલો આવી જાઓ ચા પાણી નાસ્તો કરવા. તો ફેમિલી થઈ ગયો છે નાસ્તો પૂરો કમ્પ્લીટ. અને હવે આપણે જવાનું છે દુકાને. અને ઘરે જો એ બધા હુતા છે, બધા હુતા છે, એ આરામ છે, આરામ કરે છે. અને આપણે નાસ્તો થઈ ગયો કમ્પ્લીટ. તો ફેમિલી ઘડિયાળ થઈ ગઈ છે બંધ ને એનો પાવર સેલ પૂરો થઈ ગયો. આપણે જવાનું સેલ લેવા દુકાને. દુકાન બાજુ જઈએ છીએ આપણે. તો આ દુકાન છે મિત્રો આ રીતે. હા મોટો આપો, મોટો બસ જોઈએ. હા હા, આ રીતની છે દુકાન. પાવર લેવા આવી ગયા છે. આવડો પાવર છે, ઘડિયાળમાં નાખવાનો છે. ઘડિયાળમાં પૂરો થઈ ગયો છે એટલે પાવર લેવા ગયા હતા આપણે. ઉકળે જઈને નાખીએ ઘડિયાળમાં. તો પાવર નાખી દીધો છે ને આજ જો આપણી ઘડિયાળ થઈ ગઈ છે ચાલુ. હવે આપણી ગાડી આવી ગયા ને ગાડીને સાંજે ઓઇલિંગ કરી નાખ્યું હતું, બ્રેક ઓઇલિંગ, પછી અહીંયા કે ઓઇલિંગ કર્યું હતું, આગળની બ્રેકે ઓઇલિંગ કર્યું હતું ને આવડવા બધું છાંટવા મળ્યું હતું, વરસાદનું ક્લેશ ને એવું બધું છાંટવા મળ્યું હતું. એ બધું ઓઇલિંગ કરી નાખ્યું છે અને ગાભો મારીને થઈ જશે રેડી કમ્પ્લીટ. ફેમિલી અહીંયા આવ્યો ને તો એક મને ફૂલ દેખાણું છે. અહીંયા ફૂલ ઉગ્યું છે. આ કયું ઝાડવું છે એ આપણને કંઈ ખબર નથી, જરાક કમેન્ટમાં કહી દેજો ને ફૂલ શેનું છે ના ઝાડ શેનું છે. તો આ રીતનું છે કાંક આવું પણ છે.
અને તો અમારા ગામડામાં તો આનું કુંવરનું લાંબડું કે ભાઈ, તમારે જે કહેતા હોય અમારે આવું કે. અમારે ગમે બધા કોકને પૂછીએ તો કોક એમ જ કે કુંવરનું લાંબડું છે એમ, કુંવરનું લાંબડું કે અમારા ગામમાં. બાકી આને તો ઘણી બે ત્રણ વસ્તુ કહેવાય, એલોવેરા આને તેને એવું કહેવાય છે, પણ અમારે કુંવરનું લાંબડું કે. ફેમિલી અહીંયા બેઠા હતા તો આવી ગઈ ફાફડીને jalebi. ને આ ફાફડીને jalebi તો આપણી ફેવરેટ છે, બહુ આમ ફેવરેટ એટલે આમ jalebi તો ફેવરેટમાં ફેવરેટ, ગળામાં ગળ્યું જે ફેવરેટ હોય એ jalebi. તો ભાઈ ફાફડી jalebi એવી કંઈ મળવાનું તો કાંઈ હોય નહીં, અહીં જ લેવાનું છે અત્યારમાં સવાર સવાર, કાંઈ વાંધો નહીં. હા હા, એકદમ મસ્ત મસ્ત મસ્ત, બહુ મજા આવે. હવે હે jalebi ફાફડી અને મજા. હા, jalebi તો આપણી ફેવરેટ છે પહેલે, મજા જ આવે ગમે એટલી વાર. તો અત્યારમાં કંઈ મૂલવો નથી. શબ્દ બસ બોલે જેમ છે. તમારે ખાવી છે ભાઈ તો આવી જાવ. jalebi નથી ને jalebi નહીં વધારે ફાફડી વધી છે, બરોબર? આવી જાવ.
બેન ગોલા જાગ્યા ગાંડા બેન લે એ જો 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 ઊભી હતી, જો ઊભી હતી, જરી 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 જો. હા, શું છે? હે, હાલો પીસી કરી નાખો. મમ ખાવું છે? હે, હું મમ ખાવું છે? હા, જો ઊભા થાય છે.
આ સડ્ડાવાળા ભાઈ જો અમારે બેઠા એ jalebi ને એવું ખાય છે, સડ્ડો પહેરીને. એ આમ તો જો jalebi બાબા ખાઈ બહુ ખાય છે jalebi ફાફડી.
કેવો શરમાય છે હો બેન અત્યારમાં, શરમ લાગે? હે હે નેનું ઓય ઓય, શરમ લાગે હે? ટાટા કહી દો, ટાટા કહેતા એ ટાટા કે નેનું ટાટા કહી દે હા નહીં.
તો જો ભાઈ અત્યારમાં આજ તો સવાર સવારમાં બધાય jalebi ને ફાફડીનો નાસ્તો ઉપાડ્યો છે, ધબધબાટી બોલે છે પાછળ. જો.
jalebi ને ફાફડીની ધબધબાટી બોલ. અમારા બેન જો જાગીને મંડા શું ખાશે? હે? હા, મજા આવી, મજા આવી. જો ફાફડી ને jalebi લીલુભાઈ છે જો. તો જો ભાઈ, સકાયું છે jalebi ને ફાફડી, jalebi ને ફાફડી. અમારા નાનો બેન ને જીલુભાઈ બે સકાયું છે. કા મજા આવી? હે, ટાટા કરો બે. હા, તો ફેમિલી jalebi નો નાસ્તો થઈ ગયો છે અને ખૂબ સરસ મજાની બહુ મજા આવી ગઈ છે. અત્યારમાં jalebi મળી ગઈ છે અને jalebi તો આપણી ફેવરેટ જ છે. ને અમારે નેનું ને જીલ ને એ પણ ખાય છે jalebi ને ફાફડીનો નાસ્તો શરૂ છે. આપને પણ મજા આવી ગઈ. બપોરા કરી લીધા છે અને આપણે અત્યારે નીકળી ગયા છે બહાર. આપણે જવાનું છે પાવર લાઇટ બિલ ભરવા. તો પેલા લાઇટ બિલ ભરી આવી, પછી આપણે મળીએ. તો ફાઇનલી આપણે લાઇટ બિલ ભરી દીધું છે અને આપણું કામ થઈ ગયું છે. તો હવે આપણે અહીંથી નીકળવાનું છે. તો વિડીયોમાં બને રહેજો. આપણે છે પાવર હાઉસ આપણું, તમે જોઈ શકો આ ટીસી ને એવું બધું પડ્યું છે પાછળ. તો ફાઇનલી આપણા ઘરે પૂગી ગયા છે ને આપણા ઘરે પૂગતા આ બેન જો આપણે મળ્યા છે. હા, મળ્યા હતા ને પાછા દોડા દોડે વહી આવ્યા રૂમમાં ને જો એને શેટી કેવી કરી છે. આ શું કર્યું? આ કોને વેર્યું? કોને વેર્યું આ? મમ કોને કોને વેર્યું? તે વેર્યું, તે વેર્યું. હા, ના ભાઈ જો સુઈ ગયા છે, ઊંઘી ગયા છે. જો જો હુતા જાગે છે, જો જાગે છે. તો આવું છે. જીલું ક્યાં છે? ક્યાં ગયો? ક્યાં ગયો જીલું? ક્યાં? આમ એમ. તો જીલુભાઈ ગયો છે બહાર, ક્યાંક રમવા ગયો છે અને અત્યારે ઘરે છે નહીં ને આજ બહુ થાકી ગયા છે. વરસાદ બરસાદ આજ કઈ હતો નહીં ને હાવ ખુલ્લું વાતાવરણ હતું, પણ આટા મારીને મારીને થાકી ગયા છે. થોડાક કામમાં હલવાઈ ગયા હતા. અને આ બેનના પૂછી ક્યાં ગયો જીલું? ક્યાં ગયો? ક્યાં? આમ આમ ગયો. હા, હાલો તો હાલો રસોડામાં જોઈએ એવી શું છે ખાવાનું, કારણ કે લાગી છે ભૂખ બહુ. શાક રોટલા શાક. આ શું છે? આ ભીંડાનું શાક છે અને ઓ ગુવારનું શાક અને દેશી રોટલા છે ભાઈ. આવું શાક ખાવાનું અત્યારે તો આજમાં ખાવાનું ગુવારનું શાક છે, ભાવતું નથી, અને ભીંડાનું શાક છે, થોડું થોડું ભાવે છે, તો ખાઈ લઈ જે હોય. અને અમારે જીલુભાઈ ગયા છે બહાર. તો હવે નાનું બેન કઈ કહેતી નથી.
ક્યાં ગયો જીલું? ક્યાં ગયો? બોલ, બોલાય જા, બોલાય. જો ઈ જાય છે, બોલાવો. જો ભાજી, જો ભાજી, આવું હાલતા શીખી ગઈ છે હળવું હળવું. હવે હાથ પાડે છે, જીયા જીયા. જો આવી, જો આવી. ક્યાં ગયો? ન આવ્યો, ન આવ્યો, કાંઈ વાંધો. તો મિત્રો થઈ ગયું છે અત્યારે ઘણું મોડું અને જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે, તો આપણે વિડીયોનું એન્ડ કરીશું. વીડિયો પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી પાછા મળીશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બા અને બાય બાય, આવજો.